Good morning, જય શ્રી કૃષ્ણ, welcome to a new vlog. તો જો હવે મેડ ઓફ the મિસ્ટમાંથી જઈ આવ્યા પછી હવે અમે લોકો જઈએ છીએ કેવ ઓફ the wind તરફ. આ નાયગ્રા રિવરનું પાણી જો બ્લુ કલર જેવું દેખાય છે અને પાંચ લેકનું પાણી ભેગું થવાથી આટલું બધું પાણી એમાં આવે છે અને કેટલું ચોખ્ખું પાણી છે જો. તો જો કેવ ઓફ the વિન્ડમાં જવા માટે બહુ વધારે ચાલવું પડે એમ હતું, તો અહીંયા બસ ફેસિલિટી પણ અવેલેબલ છે. તો અમે લોકો હવે આ બસમાં જઈએ છીએ અને એમાં એકસાથે બે બસ જોડેલી હોય છે. આ ટાઈપની બસને hop on hop off bus કહેવાય ને આમાં આપણે ગમે ત્યાં વચ્ચે જેટલા સ્ટેશન આવતા હોય એમાં ગમે ત્યાં સ્ટેશને ઉતરવું હોય અને પાછું બેસવું હોય તો બેસી શકીએ. અને એમાં ચોવીસ કલાકનો પાસ હોય છે, જેની પ્રાઇસ તેર ડોલર જેવું છે. એટલે ચોવીસ કલાકમાં ગમે ત્યાંથી ગમે ત્યારે અને ગમે તેટલી વખત બસમાં બેસવું હોય તો આપણે બેસી શકીએ. અહીંયા જો કેવ ઓફ the વિન્ડના ટિકિટ કાઉન્ટર પર પહોંચી ગયા છીએ અને એમાં એડલ્ટની ટિકિટ છે ત્રેવીસ ડોલર અને છથી બાર વર્ષના છોકરાઓ માટે ઓગણીસ ડોલર છે અને પાંચ વર્ષથી નીચેના માટે ફ્રી છે. આ જો દૂરબીન જેવું છે ને એમાં દરિયાઈ વનસ્પતિ ને દરિયાઈ પ્રાણી ને એવું બધું દેખાય.
And brief industry.
કેવ ઓફ the વિન્ડમાં જતા પહેલાં જો એ લોકો આવી શોર્ટ ફિલ્મ બતાવે ને એમાં કેવી રીતે આ બધું બન્યું ને આની ઉપર electricity Generate કરવાનું કેવી રીતે સ્ટાર્ટ થયું ને કોણે સ્ટાર્ટ કર્યું એ બધું મૂવી બતાવે.
The lands surrounding Niagara Falls are largely controlled by private owners, and public access to the falls is limited. The pristine natural landscape of Niagara is quickly
જો પાછા બીજા કલરના પોંચો પહેરવા માટે આપે છે. Cave of the winds મારે અંદર વયું ગયું છે. રીત આયો ઉભા રે કેટલી તમ હાલો આવી જાઓ.
જો મસ્ત અહીંયાથી Waterfall દેખાય છે. આ અમેરિકન ફોલ છે.
નાના વાળો છે ઈ છે.
અહીંયા જો ધોધના એકદમ નજીક સુધી જવાનું છે. આ જો આખો લાકડાનો પુલ ને લાકડાની સીડીઓ છે. ખબર નહીં આ આટલા કેવી રીતે બનાવી હશે. આ પાણીનું વેણ કેટલું છે.
Okay, let's go.
અયાંશને હજુ બીક લાગે છે ને તીર્થને તો જો બહુ મજા આવી ગઈ છે. અહીંયા જો કેટલા મસ્ત બે બે રેઇનબો દેખાય છે.
એટલે તોડી નાખતા નહીં નીચે લાકડા.
તો મસ્ત અહીંયા છોકરાઓ અને બધાએ બહુ એન્જોય કર્યું અને હવે નીચે જઈએ. અને USA થી જે લોકો Niagara Falls વિઝિટ કરવા આવતા હોય એ લોકોને મારે બસ એટલું જ કહેવું કે આ કેવ ઓફ the વિન્ડમાં એક વખત તો આવવું જ જોઈએ, કેમ કે આનો એક્સપિરિયન્સ જ કંઈક અલગ છે અને બધાને બહુ મજા પડી ગઈ. અને Canada સાઈડથી જે લોકો આવતા હોય એને કંઈક અલગ એક્ટિવિટી હોય છે, એને મને ખ્યાલ નથી પણ એ લોકોનું કંઈક અલગ છે. એ લોકોની સાઈડથી Niagara Falls બાજુ જવાય એટલે એ નાયગ્રા ફોલમાં આવી કંઈક એક્ટિવિટી કરાવે છે કદાચ.
એનો અડધો હોય છે Niagara Falls. ના જવાય એટલે જઈ જવાના, નહીતર હાંજના થઈ શકે મસ્ત એ ને. મેં કીધું.
આ વિડીયોમાંથી જો સ્પષ્ટ દેખાય કે આ બોટ કેટલી નજીક સુધી જાય છે નાયગ્રા ફોલની. તો જો અહીંયા થોડું ફોટો સેશન કરી લઈએ, પછી બધાને બહુ ભૂખ લાગી છે તો જઈએ કંઈક જમવા.
આ જો પાર્કિંગ પાસે આવી કંઈક રેસ્ટોરન્ટ છે, એમાં પીઝા ને ઇન્ડિયન ખાવાનું મળી રહે એવું લાગે છે, તો એમાં જઈએ. અને આ રેસ્ટોરન્ટમાં અમે પીઝા મંગાવ્યા તો સોસના પાઉચ લેવા હોય તો એના માટે પણ એક્સ્ટ્રા પે કરવું પડે અને બધું બહુ જ મોંઘું છે અહીંયા, અને પરાઠા પણ એટલા જ મોંઘા છે. તો આ પાર્ટને અહીંયા જ પૂરો કરીએ અને નેક્સ્ટ પાર્ટમાં જોઈશું અહીંયા જે રાતે ફાયરવર્ક્સ થાય છે એ.
અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.